પ્રેમ દુનિયામાં એક માત્ર સંવેદન પ્રેમ એવો છે, અને એના માટે એટલા માટે જ એના વિશે આટલું લખાણું છે, છતાંય લેખકો, કવિઓ, ગ્રંથો, શાસ્ત્રકારો હજી આને એટલો ન્યાય નથી આપી શક્યા. પ્રેમ એક એવું અદ્ભુત સંવેદન છે જે બધાને પોતાના જીવનમાં બહુ ગમે છે, પણ છતાંય આપણે ક્યાંક ને ક્યાંક આપણા જીવનમાં એ સંવેદન નથી, એની અધૂરપ ખટક્યા રાખતી હોય. देखिए, सब स्वजन हो जाना जीवन में, उसका अर्थ ये नहीं होता जीवन में प्रेम है। પ્રેમ બહુત અદ્ભુત સંવેદન હૈ. અને પ્રેમ છે ને એ દુનિયાની એકમાત્ર એવી લાગણી છે જે આપણને આપણા કરતાંય બીજું મહત્વ રાખે છે, એ આપણને હમ્બલ કરે એક પ્રેમ છે. It humbles us down. નહીતર શું છે, માનવ જન્મજાત સ્વાર્થી છે. કોઈ પણ પ્રાણી, ખાલી માનવ નહીં, કોઈ પણ પ્રાણી જન્મજાત સ્વાર્થી હોય છે. તમે કોક દી કૂતરાના મોઢામાંથી બિસ્કીટ કે કંઈક કાઢીને જોજો, એના એનું આમ આમ કાંઈક પડ્યું હશે ને, અને તમે એને એમ કોઈ પણ પ્રાણી હોય ને એનું કંઈક ખાવાનું પડ્યું હોય, તમે રમત રમત રમતમાં એ આમ જરાક આમ લેવાની કોશિશ કરજો, આમ કરશે. સબ પ્રાણી, હર પ્રાણી મેં ઈશ્વર ને સ્વાર્થ, ઈર્ષા ડાલી હુઈ હૈ. સ્વાર્થ, ઈર્ષા અમુક ગુણો છે ને ઈશ્વરે દરેક પ્રાણીઓમાં નાખેલા છે. પ્રેમ એકમાત્ર એવું સંવેદન છે જે મને ને તમને આપણા પોતાના સ્વાર્થથી ઉપર ઉઠી અને સામેવાળી આપણી પ્રિય વ્યક્તિની ઈચ્છા પૂરતી એને રાજી રાખવા માટેની મને ને તમને બળ આપે ને તો એ એકમાત્ર સંવેદના છે, એ પ્રેમ છે. એકમાત્ર વસ્તુ છે એ પ્રેમ છે. નહીંતર આપણે શું છે, આપણી ઈચ્છાને આપણા આપણી ખુશીથી વધારે આપણા માટે બીજું કાંઈ જ ન હોય ને. પણ પ્રેમ એવી વસ્તુ છે કે ઘણીવાર આપણને ન ગમતું હોય ને હાલે, પ્રિય પાત્રને ગમે છે ને એને આનંદ આવશે. ये प्रेम में ताकत है और किसी में ये ताकत नहीं है। श्री कृष्ण ही कृष्ण के साथ खेल रहे हैं। બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સાથે, અમારા જૂનાગઢનો નરસૈયો કહે બ્રહ્મ લટકા કરે બ્રહ્મ સાથે.
ગોકુળમાં અગિયાર વર્ષ બાવન દિવસનો સમય વીત્યો છે અને મથુરાથી રાજા કંસના તેડા આવી ગયા છે. મથુરાથી રાજા કંસના તેડા આવી ગયા. અક્રૂરજી રથ લઈને આવ્યા અને આજે સરસ મજાનો વિવાહ ઉત્સવ ઉજવવો છે, એટલે આપણે કરુણ ભાવમાં જવું જ નથી. હા, એ કરુણ ભાવમાં આપણે નથી જવું, આપણે સરસ વિવાહ ઉજવવો છે. ભગવાન મથુરા આવ્યા, પણ વિચાર કરો, કોઈ માણા ઈ ગામમાં અગિયાર વર્ષ રહ્યું હોય, ખાલી અગિયાર જ વર્ષ, અને અગિયાર વર્ષમાં નાનપણના હાવ ત્રણ ચાર વર્ષ તો સાવ શિશુ અવસ્થા કહેવાય ને, ન બોલી શકે, ન ચા એ ટાઈપના તો શરૂઆતના બે ત્રણ વર્ષ તો એ જ ગયા. ટોટલ અગિયાર વર્ષ રહ્યા હોય અને એમાંય ત્રણ ચાર વર્ષ તો ઘોડિયાના કાઢો, બે વર્ષ ઘોડિયાવાળા કાઢો, તો આઠ નવ વર્ષની અંદર કોઈ એવું વ્યક્તિત્વ આખા ગામને એવો ગાઢ પ્રેમ આપી શકે, એવો ગાઢ અનુભવ આપી શકે કે ખાલી આઠ નવ વર્ષનો સંગ રહ્યો હોય અને એ આખું ગામ પાંચ હજાર વર્ષ પછી પણ હજી સુધી એ ભગવાનની લીલાઓને ભૂલી ન શકે, તો એ આઠ નવ વર્ષમાં એ વ્યક્તિત્વએ ભગવાને શું અનુભવો આપ્યા હશે, શું લીલાઓ આપી હશે, શું એ અનુભવ આપ્યા હશે ગોકુળવાસીઓને, વ્રજવાસીઓને, કે વ્રજવાસીઓ ભૂલી નથી શકતા. કથાઓ છે કે શ્રી કૃષ્ણ મથુરા નીકળી જાય છે, પછી બધા ગોકુળવાસીઓ, વ્રજવાસીઓ, વૃંદાવનવાસીઓ શ્રી કૃષ્ણની એ જે આઠ નવ વર્ષ જે લીલાઓ થઈ ને એ લીલાઓ ગાઈને, એનું વર્ણન કરી કરી, સાંભળી સાંભળી એ લીલાઓ ગાઈને શ્રી કૃષ્ણના વિરહને સહન કરતા કથાઓ છે.